નમસ્કાર આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ હું છું આપની સાથે હેતર વગર લોક ગાયક કીર્તિદાન ગઢવી સ્માર્ટ મીટર ને સપોર્ટ કરતા ગુજરાતમાં ફરી છે સ્માર્ટ મીટર નો વિરોધ લોકગાયક કીર્તિદાન ગઢવી સ્માર્ટ મીટરને સપોર્ટ કરતા ગુજરાતમાં ફરી છે સ્માર્ટ મીટર નો વિરોધ સુરત કલેક્ટર કચેરી ખાતે આમ આદમી પાર્ટી દ્વારા સ્માર્ટ મીટર નો વિરોધ કર્યો છે સ્માર્ટ મીટર હાઈ હાઈ ના નારા લગાવી આમ આદમી પાર્ટી વિરોધ નોંધાવ્યો છે

આજરોજ આમ આદમી પાર્ટી સમગ્ર ગુજરાતમાં આ સ્માર્ટ મીટર નામની લૂંટ અને સ્માર્ટ ભ્રષ્ટાચારના વિરોધમાં સમગ્ર ગુજરાતમાં લડાઈની આંદોલનની શરૂઆત કરી રહી છે અમારી રજૂઆત એ છે કે આ સ્માર્ટ મીટરની જરૂરિયાત શું છે આ સ્માર્ટ મીટર નથી આ લૂંટ કરવાનો સ્માર્ટ રસ્તો છે જે ભાજપની ભ્રષ્ટ સરકારે લોકો સુધી ફેંક્યો છે અમે ગુજરાતની ભ્રષ્ટ ભાજપ સરકારને કહેવા માંગીએ છીએ કે આજે ગુજરાતના સામાન્ય ગામડાઓ સુધી સામાન્ય ઘરો સુધી જાઓ ગુજરાતની પ્રજા આજે મોંઘવારી અને બેરોજગારીથી પરેશાન છે અને આ સ્માર્ટ મીટરની જરૂર નથી એને સ્માર્ટ શાળાની જરૂર છે એને સ્માર્ટ દવાખાનાની જરૂર છે એને સ્માર્ટ રોજગારની જરૂર છે એને સ્માર્ટ સરકારી કચેરીઓની જરૂર છે કે જ્યાં ધક્કા ધક્કા ખાધા વગેરેના કામ થાય આજે સુરતમાં તમે જોયો બે દિવસ પહેલાં સામૂહિક ભલા સામૂહિક આત્મહત્યાઓ થઈ આવી ગુજરાતમાં હાલતો થઈ રહી છે માટે ગુજરાતને મોંઘવારીથી અને બેરોજગારીથી છુટકારો અપાવવાની જરૂર છે આવા લૂંટ કરતાં સ્માર્ટ મીટરો લગાવવાની કોઈ જરૂરિયાત નથી આમ આદમી પાર્ટી સખત શબ્દોમાંનો વિરોધ કરે છે અને આજથી સ્માર્ટ મીટરના વિરોધમાં ગુજરાત વ્યાપી આંદોલનની શરૂઆત કરી રહી છે પાસે કરોડો રૂપિયાની મિલકતો હશે એની પાસે એસી ગાડીઓ છે એની પાસે એસી બંગલા હશે એના ઘરમાં ઇન્વર્ટર લાગેલા હશે એના ઘરમાં જનરેટરો લાગેલા હશે એની પાસે કરોડો રૂપિયાની રોજગારી છે કે સરકારની ને ભાજપની ભક્તિ છોડીને એક વખત ગુજરાત ના ગામડાઓમાં જાઓ એક વખત ભણેલા ગણેલા બેરોજગાર ની પીડા સાંભળવા માટે જાઓ તો આવા નિવેદનો નહીં આપો ભગવાન માતાજી તમને સદબુદ્ધિ આપે એવી અમે પ્રાર્થના કરીએ છીએ સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યુઝ ની યુટ્યુબ ચેનલને ને સબસ્ક્રાઈબ કરો બેલાઈકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર